નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો ફૂડ સેફટી વિભાગ અને SOG પોલીસ દ્વારા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં નોનવેજની દુકાનો અને રેસ્ટોરન્ટમાં ખાદ્ય પદાર્થોની ચેકિંગ કરવામાં આવી. ગૌમાંસના સમોસા પકડાયા બાદ હવે ચેકિંગ. વડોદરામાં કબાબ સમોસા વેચતી રેસ્ટોરન્ટ, લારીઓ, ઢાબા પર ફૂડ વિભાગની તપાસ. નવ નમૂના લઈને લેબમાં મોકલવામાં આવ્યા. વડોદરાના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ગૌમાંસ, સમોસાનો માવો સહિત 326 કિલો જથ્થો મળી આવ્યા બાદ પાલિકા અને SOGની ટીમ સફાળી જાગી છે. પાલિકાની ફૂડ વિભાગ ટીમ અને પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કબાબ સમોસા વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન સમોસાનો માવો, કબાબ અને સમોસાના નવ જેટલા નમૂના લઈને લેબોરેટરી તપાસ માટે મોકલી આપવામાં આવ્યા. કહી શકાય કે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરમાં ગૌમાંસના સમોસા પકડાયા બાદ પોલીસ અને ફૂડ વિભાગની ટીમો દોડતી થઈ છે. શહેરના તાંદલજા, ન્યાય મંદિર, માંડવી, પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા અને હરણખાના રોડ સહિતના વિસ્તારોમાં આવેલી કબાબ સમોસાની રેસ્ટોરન્ટ, લારીઓ અને ઢાબા ઉપર પાલિકા અને પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. ચેકિંગની કામગીરી દરમિયાન વિવિધ નવ જેટલા નમૂના લેવામાં આવ્યા. જોકે આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે અગાઉથી કોઈ તપાસ કરવામાં આવતી ન હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Tandalja વિસ્તારમાં નોનવેજ ની જે પણ રેસ્ટોરન્ટ, નાની ફૂડ વેન્ડિંગ એસ્ટાબ્લિશમેન્ટ, એ બધામાં અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એમાં ખોરાક શાખાની ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ છે તથા SOGની ટીમ છે, એ બંનેની સંયુક્ત કામગીરી કરવામાં આવી રહી છે.
હાલમાં હમણાં રમજાન માસ આખો મહિનો પૂરો થયો, તમે આજે છેલ્લા દિવસે આવ્યા છો. કઈ રીતે અહીંયા હોટલોમાં કઈ રીતે તમે ચેકિંગ કરી રહ્યા છો? શું શું ચેક કરવામાં આવે છે?
કલર, હાઇજેનિક કન્ડિશન એ બધું ચેક કરવામાં આવી રહ્યું છે.
અત્યારે કંઈક એવું શંકાસ્પદ જથ્થો એવું કંઈક મળ્યું છે?
શંકાસ્પદ નહીં, જ્યાં જ્યાં કલરને યુઝ કરે છે ત્યાં નમૂના પણ લીધા છે. કલર યુઝ નહીં કરવાની એમને તાકીદ આપવામાં આવી છે અને હાઇજેનિક કન્ડિશન બાબતે જે કોઈ પણ જરૂરી સૂચનાઓ છે એમને આપવામાં આવી છે.
શું નામ આપનું મેડમ?
RH શેઠ.
થોડા દિવસો પહેલાં પાણીગેટ વિસ્તારમાંથી રેસ્ટોરન્ટમાં સમોસામાંથી ગૌમાંસની હાજરી મળી આવી. તેથી અમે SOG અને ફૂડ એન્ડ ડ્રગ્સવાળાની ટીમને સાથે રાખી દરેક રેસ્ટોરન્ટના લારીઓ પર સઘન ચેકિંગ ચાલુ કર્યું છે.
આજે કયા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અને
આજે JP road police station વિસ્તારમાં પાછળ આવેલા તાંદલજા રોડ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવે. 10થી 15 રેસ્ટોરન્ટોમાં ચેક કર્યા, તેમાંથી થોડા નમૂનાઓ બી લેવામાં આવ્યા છે અને ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખી અને એમને મોકલી આપેલા છે નમૂનાઓ અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
શું નામ આપનું?
મારું PSI PR Banga.